હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગરમ તેલમાં ચોખા નાખીને એક નવો જ નાસ્તો કરીશું. એક યુનિક રેસીપી છે, જરૂરથી સેવ કરી લેજો. તો મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે એક વાડકી જેટલા. તો આ ચોખાથી જ આ નાસ્તો બનશે, તો બાસમતી ચોખા જ લેવાના. એમાં આપણે 1 ચમચી મીઠું નાખી 2 ચમચી પાણી એડ કરી આપણે ચોખાને પાણીથી કોટ કરી લેવાના છે. તો અહીંયા મેં ચોખાને સરસ એવા પાણીથી કોટ કરી લીધા છે. હવે આપણે 10થી 15 મિનિટ ઢાંકી અને રેસ્ટ આપીશું. 10-15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે પાણીએ બધું જ ચોખાને ઓબ્ઝર્વ કરી લીધા છે. તો આપણા ચોખા એકદમ ડ્રાય થઈ ગયા છે. તો ગરમ તેલમાં આપણે આ ચોખાને ફ્રાય કરવાના છે. તો આ રીતનું આપણે એક ગરણી લઈ લેવાની છે અને ચોખાને આ રીતે ફ્રાય કરી લઈશું. એકદમ સરસ ચોખા ફૂલી જાય એ રીતે આપણે ફ્રાય કરીશું. પછી આપણે ટિશ્યુ પેપરમાં આ ચોખાને એડ કરી દઈશું. અહીંયા આપણે ચોખાને બધા જ ફ્રાય કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો ટિશ્યુ પેપરથી બધું જ તેલ શોષાઈ ગયું છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે આપણે તેમાં થોડા મસાલા કરીશું. તો આપણે મરચું પાવડર અને ચાટ મસાલો એડ કરી દઈશું. પછી આપણે તેમાં થોડા વેજીટેબલ એડ કરીશું, જેમ કે આપણે ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમ હોય તો તમે કેપ્સિકમ, મકાઈ હોય તો મકાઈ. એમાં આપણે કાકડી પણ એડ કરી શકીએ. એમાં મેં લીલા મરચાં પણ એડ કર્યા છે અને લીલા ધાણા એડ કરી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો વાસણ નાનું છે એટલે બીજા વાસણમાં કાઢી અને મિક્સ કરી લઈશું. અહીંયા તમારી પાસે કોઈ પણ જાતની ચટણી હોય તો તમે આમાં એડ કરી શકો છો. તો આ એક ભેળ ટાઈપનો નાસ્તો બની ગયો છે. તો આ નાસ્તો ખાવાની ખૂબ જ મજા આવે છે, તમે પણ ટ્રાય કરો.